હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા?
એ આવું જોઈએ કે આ જો લપ કરે છે
હમ
સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં.
તો જ કોકને મજા આવે.
અને અમે લોકો જો ખંભાળિયાથી નીકળી ગયા છીએ પાછા ફરવા માટે અને જઈ છીએ ભાણવડ.
મચ્છર હે લે કાળું.
હે ને, એના ભાણવડ જઈ છે ને આપણે
હા, ભાણવડ ઘુમલી.
ભાણવડ ને ઘુમલી ને આ બધે જઈશું. અને ત્યાંથી મુકુંદ કહે છે કે ત્રિવેણી સંગમ જઈશું એમ, પણ મને નથી લાગતું જવાય એમ.
વચ્ચે જ આવે શું જવાય ભાણવડ જાતા ત્રિવેણી સંગમ આવે, શું કામ ન આવે?
શું કામ ન જવાય? તને પેલા ત્રિવેણી, આને પેલા ત્રિવેણી સંગમ.
પણ એમ નહીં, કાલ તમે એમ કીધું હર્ષિથી જવાનું જ, તો હર્ષિથી તો આવ્યું જ નહીં.
હરસીથી એસી એસી
પણ
પણ એ બે
કિલોમીટર દૂર થઈ જાય
એ
ઉત્તર
ને આ રસ્તામાં
દ્વારકાથી એસી કિલોમીટર
દક્ષિણ છે
હમ
એટલે સિત્તેર થાય અને આ ભાણવડ પેલા આવે ત્રિવેણી સંગમ, તમને બતાવીશ પેલા, પછી ભાણવડ આવે
તો જઈશું આપણે ત્રિવેણી સંગમ ને બતાવશું તમને લોકોને કેવું છે ને કેવું નહીં એમ.
અને દ્વારકા ને હરસિદ્ધિ ઉત્તર દક્ષિણમાં આવે, એટલે
તારે. હા,
હમ
ઉત્તર દક્ષિણ ચાર, એટલે કેટલા કિલોમીટર વધારે ખબર છે તને?
કેટલા
કિલોમીટર નો પ્રશ્ન
એસી.
એસી કિલોમીટર.
નતો, આ વરસાદ નો હતો.
હે?
રીટા આગળ જવું હોય.
લો, અમે નીકળી ગયા છીએ ખંભાળિયાની બજારમાં ફરવા માટે. ખંભાળિયાથી જઈશું ભાણવડ, ઘુમલી, ત્રિવેણી સંગમ. અને આજ મને ડ્રાઇવિંગમાં હોલ્ડ છે અને અમારા સાઢુભાઈ ડ્રાઇવિંગ કરે છે.
હા, કેમ હોલ્ડ છે એ તો કહો.
હા હા, થોડીક તબિયત ખરાબ થઈ ગઈ છે.
હા,
ના દૂર.
ના દૂર ના દુરસ્ત
હા, કાલ ફર્યા એટલું ને નાદુરસ્ત, એટલે મેં કીધું એમ તો હું ચલાવી લઉં, પણ એમને કે ના ના, કે તમે આરામ કરો કે. અને હા, અને હિનાબેન, મમ્મી ને રીટા બેસી ગયા છે પાછળની સીટમાં અને વાદ વિવાદ ચાલુ છે અમારા વચ્ચે.
કાલ મુકુંદની તબિયત નહોતી હારી એટલે પછી ઘરે ચલાવી હતી.
હર સીધી નો જવાનું એ બાબતે.
હા, રોકડિયા હનુમાન ચોક ખંભાળિયા પહોંચી ગયા અમે. કોર્ટ વાળો રોડ આવશે ને જૂની.
હમ
જો અહીંયા કોર્ટ છે, અહીંયા મારા પપ્પાને મુદત હતી ત્યારે હું આવતો મારા પપ્પાને લઈને.
અહીંયા આવવાની સંસ્થા ચાલુ છે.
કોર્ટની જગ્યાએ સંસ્થા થઈ જાય એનાની.
હમ હમ અત્યારે ત્યાં સંસ્થા થઈ ગઈ ને, કોર્ટ નવી બની ગઈ આગળ, જોરદાર મસ્ત બિલ્ડિંગ બની ને કોર્ટની. અહીંયા તો બે ત્રણ વાર હું આવ્યો.
આપણે અહીંયા જઈ આવ્યા ને, નવી બિલ્ડિંગે જઈ આવ્યા.
હા, અહીંયા નવી બિલ્ડિંગ છે, બે ત્રણ વાર મુદતમાં આવ્યો ત્યાં પપ્પાને લઈને.
ફોટો રાખી માં રાખ ને, એટલે એ વિસ્તારમાં હોય ને એ વિડીયો જોવે.
તે એવું જ થયું અમારે.
અને આ જો જામ ખંભાળિયાનું પોલીસ સ્ટેશન છે.
જો અમે ઝરિયા મહાદેવ જ્યાં હતા ને, તે નામ લઈને
મારા પપ્પા અહીંયા પહેલા નોકરી
હા, લોકેશન નાખી
ગયા ને એમાં
કરતા હતા.
દેવાનું.
ઝરિયા મહાદેવ તે પાંચસો પહોંચવા આવ્યું હતું.
હા, એ
અમે લોકો ઉતરી ગયા છે ચા પાણી પીવા. શિવ હોટલ છે અહીંયા ભાણવડ રોડ ઉપર, એટલે તમારે લોકોને ચા પાણી પીવા હોય તો હાલો.
હમ હમ
તમારે ચા પીવાની? મમ્મી તમારે નાસ્તો કરવાનો?
અમારે નથી પીવાની. હમ ઉતરવું છે આપણે.
તો બે એવું જ ન પીવું. પીવાની હિનાબેન તમે? છે
એના ચા વગર હાલત નહીં કા?
તો સારું લો. તમારે મારે ચા પીવે રીટા ન પીવે એટલે.
અમે પણ આ તમારે જેટલું ઊભા જ ન રહેવી,
હા, બોટલ અમે
અમે એટલું ન ઊભા જ રહેવી.
તમે પેલા નથી ઉભા રહેતા, ઓલા હાર્દિકભાઈ ને એમની હારે જવા માંડે.
ચાર
તો જો અહીંયા ચા આવી ગઈ છે બધા માટે. ના, મારે નથી પીવી. મુકુંદને, નીનાને, જીગરને ત્રણને પીવાની.
નાસ્તો કરો ને
મમ્મી, તમારે પીવાની ચા? બેસી જાવ તો અહીંયા.
હા બેહો. ના, બીજું કાંઈ પીવો? નાસ્તો કેવું કાંઈ ઠંડુ કોલ્ડ ડ્રિંક માથે કેવું હોય?
ના, મારે નથી પીવી, તમે પી લ્યો. ના, પણ મોઢું ગળું ગળું થઈ જાય. તો જો ચા પાણી પી લીધા છે બધાએ અને હવે બેસી જાય ગાડીમાં ફટાફટ. તો શું ફટાફટ ભાણવડ પહોંચે. અને આજે મારે મોડું થઈ ગયું છે, જીગરને મજા નહોતી એટલે મોડા ઉઠ્યા હતા. મોડું થઈ ગયું ને હવે ટાઈમે પહોંચી જઈએ તો સારું, થોડુંક વધારે ફરાય એમ. સત્યનારાયણ.
સત્યનારાયણ
તો ચલો ફટાફટ બેસી જાય ગાડીમાં. હું બેસી જાઉં હવે.
હમ ફાર્મ હાઉસ.
હા, આમાં કેવી મજા આવે, આજુબાજુમાં પોતાનું ખેતર હોય, કામ કરવાનું, અહીંયા ને અહીંયા રહેવાનું.
હમ હા, લો આ ભાણવડનો હાઈવે છે અને નકરી પવનચક્કી છે. દ્વારકા જિલ્લામાં પવનચક્કી બહુ હોય આ બાજુ અને મસ્ત નજારો લાગે. પવનચક્કી ફરતી હોય ને લીલોતરી હોય ને કુદરતી વાતાવરણ ને કૃત્રિમ વાતાવરણ બે ભેગું. અને રસ્તોય સારો છે કાલ કરતા.
તો જો અમે આ ભૂતવડ કહેતા હતા ને, વીર માંગડાવાળાની જગ્યા, ત્યાં પહોંચી ગયા છે. અને મુકુંદને બધા એલા મુકુંદ બરાબર ને અવાજ?
ભાણવડ.
ભાણવડ એ કીધું, ભૂતવડની જગ્યા ભાણવડ. આ મંદિરમાં જવાનો રસ્તો. તો જો અહીંયા છે પદ્માવતી દેવીની સમાધિ છે અહીંયા, અને અહીંયા છે માંગડાવાળાની સમાધિ છે. અને આ જે પદ્માવતી દેવીને માંગડાવાળાની જે સમાધિ રહી ને એના ઉપર એક મૂવી છે, માંગડાવાળા એવું મૂવીનું નામ છે, ગુજરાતી જ છે. અને આ જગ્યાએ અમે આવેલા છે અને આનો આખો ઇતિહાસ એમાં આપેલો છે મૂવીમાં જ. અને અહીંથી જવાનું. જો વીર માંગડાવાળાની જગ્યા આ છે, ભૂતવડ ભૂતવડ દાદા આશ્રમ. ચાના સુરાપુરા. આ જે છે વીર માંગડાવાળા. આ છે જો અને અહીંયા છે સતી પદ્માવતીમાં. હા, અને આ બાજુ જો આ ફોટા મૂકેલા છે નાના છોકરાઓને, જેને સંતાન ન હોય ને એ બધા અહીંયા બાધા રાખે છે અને અહીંયા ફોટા મૂકેલા છે. અને એવું કહે છે બધા કે અહીંયા તમારા ધાયરા કામ થાય એમ. કેટલા બધા ફોટા છે જો, આખી દિવાલ આ ફોટાની જ ભરી છે અહીંયા જે છે ને એ જો છેક સુધી, અને બધા નાના છોકરાના જ છે. જો આખી આખી દિવાલ ફોટાની જ ભરી છે અને એક ઓલામાં બે બે ને ત્રણ ત્રણ ફોટા છે. સમાતા નથી ને એટલે બધા ભેગા મૂક્યા છે. આ સાઈડે એટલા ફોટા છે, જો દેખાડું તમને. જો આ આખી દિવાલ ફોટાને જ ભરી છે. હજી આ બાજુ બાકી જ છે ફોટામાં.
બધા ભક્તજનો પ્રસાદી લઈ લેજો. બોલો ભગવાન દાદા કી જય.
જો અહીંયા એટલા ફોટા છે.
ઘરે જઈને જોવાનું.
છે ને છેક સુધી. અને આ છે ભૂતવડ વડ. અને આ જો પિક્ચર ઉતાર્યું હતું ને આ હીરો દપેન્દ્ર ત્રિવેદી, એનું છે, અહીંયા ફોટા મૂકેલા છે. તો જો માંગડાવાળા દાદાની જગ્યાએ દર્શન કરીને નીકળી ગયા છે અમે લોકો. અને આ સાઈડ દુકાનો ને એવું બધું છે, કઈ વસ્તુ લેવી હોય આ તે. અને ભૂતવડ દાદાનો આશ્રમ છે સામે જો. અને અહીંયા છે દુકાનો, નાના છોકરાના રમકડા ના તેને બધું મળે છે, લેવું હોય.
અમે ભાણવડથી નીકળી ગયા છીએ દર્શન કરીને અને હવે જઈશી ધુમલી ને ઘુમલી, ઘુમલી નામની જગ્યા છે, ત્યાં જઈશી.
ધીમે ચલાવો. ઘુમલી ઘુમલી. હમ
અને મસ્ત વાતાવરણ થઈ ગયું. જો આ સામે જે દેખાય છે એ બરડો ડુંગર છે અને અહીંયા ચડવું હતું પણ ટાઈમ બહુ જાય એવું છે.
આશાપુરા ઝૂમ કરો કે અહીંયા ચડવાનું
અને એક આ બાજુ આશાપુરામાનું મંદિર છે, આપણે ચોટીલા જે છે ને એવી રીતનું, પણ ત્યાંય તે
જવાય.
જોઈએ હવે શું થાય, કેમ કે ટાઈમનો અભાવ છે અને શરીરમાં એનર્જી ઓછી થોડીક.
હમ મેન મુદ્દો એ છે.
હમ જોઈએ હવે શું થાય. પેલા અહીંયા ઘુમલી તો જઈએ એવી.
તો જો આ પરાનો ડુંગર છે અને વાદળા સાવ એટલે સાવ નીચે છે. બહુ મસ્ત વાતાવરણ છે અહીંયા અને ડુંગરાળ વિસ્તાર વધારે છે. અને અત્યારે વરસાદી વાતાવરણ હોય ને એટલે બધું લીલોતરી એટલી હોય ને એટલે બહુ એટલે બહુ મસ્ત લાગે છે આ બધું. અને અહીંયા અહીંયા જો આપણે વાદળા દેખાય છે નજીક, અને આમ વાદળા હાલતા હોય ને એવું અહીંયાથી દેખાય છે.
ડુંગર છે આ બધો, આખો વિસ્તાર ડુંગરાળ જ છે જો. અને આખો આપપરા છે ઓલું જે આપણે જીકેમાં પ્રશ્નને એવું પૂછાય છે, ખબર હોય તો, બરોડો ડુંગર અને ઊંચામાં ઊંચું શિખર આપપરા એ આ રહ્યું ને એ છે અહીંયા જો. અને અહીંયા છે આશાપુરા માતાજીનું મંદિર છે ને અહીંયા પગથિયાથી ચડવાનું છે, પણ હવે જોઈએ આપણે ચડીએ કે નહીં. અને અહીંયા જે ચડવાનું છે ને એ તો ખાલી રસ્તો જ છે, પગથિયા કે એવું કંઈ છે નહીં અહીંયા. અને જો ગાડીમાંથી ઉતરી ગયા છે બધાને, હવે અમે જઈશું ઘુમલી. હમ મોર બેઠો છે. હમ અને નવલખા મહેલ કહે છે અને મંદિર કહે છે. આમાં કઈ મૂર્તિ કે એવું કંઈ નથી, આ મહેલ ટાઈપ જ છે આખું જોવાનું. અને આ સોલંકી યુગના સ્થાપત્યનું છે ને બારમી સદીમાં બનાવેલું છે આ. હમ અને આ ત્યારના સમયમાં બારમી સદીમાં ઊંચામાં ઊંચી પીઠ ગણાતું અને બે માળનો મંડપ હોય ને એવી રીતના આ મહેલ બનાવેલો છે. અને અંદર જઈએ ને એટલે દિવાલોમાં કમળ, ઘંટ અને કીર્તિમુખ અને હાથી માનવ આકૃતિઓ સજાવે સજાવેલી છે. અને બહારની દિવાલ ઉપર ગવાક્ષની સૂંઢમાં સૂંઢ નાખીને ત્રણ હાથી યુગ્મ અહીંયા છે. હું તમને દેખાડું અંદર જઈને આપણને જોવા મળે તો.
ના મંદિરમાં નવ લાખ રૂપિયા
હા, નવ લાખ.
નામકરણ નિમિત્ત બન્યું.
હા, અને અહીંયા જો એનો છે ઇતિહાસ આખો. મમ્મી જઈ આવ્યા? હાલો તો કોણ એટલે અહીં તરત ફોટા પાડવા માંડ્યા.
મુકુંદ ને એના બેન ફોટા પાડવા ઉભા રહી ગયા છે. પાછળ બરડો ડુંગર દેખાય છે.
હમ એટલે ફોટા સારા આવે છે, લોકેશન મસ્ત છે એટલે.
હમ અને એના બેનને કે આમ થોડાક ઉભા રહો એટલે કોઈ આવે ને બહાર.
આપણે જતા આવીએ અંદર નવલખા મહેલમાં, મંદિરમાં. તો જો મંડપ હોય ને એવી રીતના બે માળ છે, એક આ નીચેનો માળ છે અને અહીંયા ઉપર બીજો માળ છે. જો અને બધી કોતરણી કરેલી છે પહેલાંના ટાઈમમાં, બારમી સદીમાં કરેલું છે સોલંકી યુગમાં, સોલંકી વંશજોએ. જો આ બાજુ ને ત્રણેય સાઈડથી તમે આવી શકો. અહીંયા દરવાજા જેવું છે, એક અમે મેઇન આવ્યા ઈ અને એક આ મોલી સાઈડ છે. અને જો આ અંદર આપણે એન્ટર થઈએ ને એટલે આવું આવે છે મંદિર જેવું, પણ એમાં મૂર્તિ કે એવું કંઈ છે નહીં અત્યારે. ખાલી નવલખા મંદિર કહેવાય છે અને અમુક મહેલ કહે છે અને અમુક મંદિર કહે છે ને એવું બધી કોતરણી જૂના પહેલાંના ટાઈમની છે બધું. જો અહીંયા ફોટો પાડવા બધા બહુ આવે છે, પબ્લિક ઘણું બધું છે અને ફોટા પાડવા માટે સારામાં સારું પ્લેસ છે અહીંયા. કોઈ શોખીન હોય એવા.
આમ ડાયરેક્ટ દેખાય ગેટ.
હમ અહીંયાથી જો મસ્ત છે નહીં?
હમ
અહીંયા જો અમે ગોઠવાઈ ગયા છે અહીંયા ફોટો સેશન કરવા માટે, હું ને હિના બે. અને જીગર અમને ફોટો પાડી દે. કાં જીગર?
તમે ક્યાં ગોઠવણ એવું દેખાડતો લાવો. આ મંદિરમાં ઘણી બધી જગ્યા છે, તમે જોઈ શકો છો ફોટા પાડવા માટે. પણ રીટા ને હિનાબેન જો ક્યાં બેઠા ફોટો પડાવવા. આ આટલું ઊંચું છે, માંડ માંડ ચડાવે.
માંડ માંડ ચડી, હું તો પડતા પડતા રહી ગઈ.
હા હવે હા હવે હવે એમને કે અહીંયા ફોટો પાડવાનો છે, બોલો.
હવે આમ નીચે પગ નથી રખાતા, બીક.
હજી આમ વહી જા થોડી. બસ.
હે જો આ હું અહીંયા બરોબર મંદિરના વચ્ચેના ભાગમાં ઊભી છું, જો ઉપરની સાઈડ. અને જો તમને ફરતું દેખાડી દઉં આખો મહેલ. જો બે માળનો મંડપ હોય ને એવું એવી રીતના છે. જો આખો ગોળ ફરતો, અને ત્રણેય સાઈડથી તમે અંદર આવી શકો, એન્ટર થઈ શકો. અને અહીંયા જીગર જો ફોટો સેશન ચાલુ થઈ ગયું. જીગરને ફોટા પાડવાનો બહુ શોખ એટલે એ ફોટા જ પાડતા હોય છે. મમ્મીનો ફોટો પાડે છે. તો અહીંયા જો જીગર હિનાની મુકુંદની રીલ ઉતારે છે અને હિના ને મુકુંદ બે કહે છે કેવી રીતના કરવાનું, અમને નથી આવડતું, જીગર શીખડાવે છે અહીંયા શું કરવાનું એમ. હિના આમ જા, મુકુંદજી ઊભી રહા.
આમ આગળ આવી ટેકો રાખો.
એ જો મેં આમ જોવા બાજુ મને કેવું
બસ બસ.
તે પડકું ફર મૂકું.
આમ વાહે ઊભું રહેવાનું તારે, ટેકો દે અહીંયા જ તે
ના ના એ બરોબર. આટલે ખંભો આવે ને એમ રાખો.
તો તો હાવ આગળ થઈ જાય છે જીગર. રીલ ઉતારવી કઈ જેવી તેવી નથી વાત.
તો પછી આવજો.
જરા રિયલ કેમેરામેન આવી ગયા છે જીગર અમારે. જો
નજીક નથી જવાનું. હિનાબેન કેમ તમારે સામે જોવે? ને આમ નહીં જો. આ આ હું ઊભો છું. બરોબર.
જીગર શીખડાવે શું કરવાનું એમ.
બેન એકબીજાના ખાલી આંખો જ જોવાનું, બીજું કાંઈ નહીં.
હા નોર્મલ જ છે.
આમ તમે થઈ જાઓ.
મુકુંદ તો આમ કાક શું ડોકા કાઢ્યા,
ક્યારે નો જોયા આવે.
ડોકા નથી કાઢવાના, આમ જોવાનું ખાલી. મમ્મીને ખબર પડી કે નોર્મલ એમ.
બરોબર ને વાત? હે,
હવે બરોબર, પણ આમ સાના મને આવતો હોય ને એવું લાગે.
તમારે પેલા બનાવડાવો એટલે
હા, તમે બનાવડાવી દેવાય એટલે એટલે તો એમને પેલા આપણે બનાવડાવે એટલે આપણે જોઈને તો ખબર પડે.
હા, ના ઈ ના, એવું નથી. એક તો તમને હારા હાટું બનાવી દેવી ને પાછા.
ખબર પડે એમ હારા આટલું.
હાલો, હજી બે થાંભલા પાછળ એક એક આમ સામું આવવાનું તમારે બેન એકબીજાને આમ નજીક આવવાનું, બરોબર?
જો આ નવી બીજી રીલ ચાલુ થઈ. બેન હંતાવાનું કીધું, જો મુકુંદ દેખાય, હિના નથી દેખાતી. મુકુંદ હંતાવાનું હંતાવાનું.
સમજાણા, બરોબર? હું કહું ને આમ આવવાનું, બે એકબીજાને આમ હાથ પકડવાનો, તમારે આમ હાથ આપવાનો, બરોબર?
કેમ વાત આમ
તમારે આમ પકડવાનો.
બે બે હો, બે બે બે
ના, બે આમ.
જો રીલ સમજાઈ દીધી, હવે જોયું કેટલી વાર રીટેક થાય.
દેખાવાનો નહીં ને,
ના,
દેખાવા ન જોઈએ.
હળવે હળવે આવજો, ઝડપી ન.
રેડી, આવો.
સેન્ટરમાં.
રેડી, હાલો.
તો જો બીજી રીલમાં તો પહેલી જ વારમાં આવી ગયું, રીટેક ન કરવું પડ્યું કા?
વાહ વાહ, શીખી ગયો આપણે.
હા, નહીતર રીટેક કરવું પડે.
હાલો
તો આવડી જાય.
હાલો હાલો, તમારે હજી.
બનાવી બીજી રીલ.
આ જો પાછળના ભાગમાંથી મંદિરનો વ્યૂ છે. આ નવલખા મંદિર કયો મહેલ કયો, આ જ છે. આવી રીતના છે. જો પાછળ આખું મંદિર જૂનવાણી છે અને ઉપર જો પીપળા ને એવું થઈ ગયું છે. દેખો જી, આવી રીતના છે આખું મંદિર.